તો જય માતાજી મિત્રો, હું પરમાર પ્રેમને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જેમ મેં કાલે કીધું હતું કે આપણે ત્યાં હરસિદ્ધિ માને માળવો છે હાલ દરમિયાન નવચંડી યજ્ઞ ચાલુ થઈ ગયું છે. તો ચાલો ત્યાં જઈને આજનો કેવો પ્રોગ્રામ છે તે તમને બતાવું.
તો મિત્રો, નવચંડી યજ્ઞ પણ શરૂ થઈ ગયો છે અને દરેક જોડાઓ પણ બેસીને તૈયાર છે.
તો મિત્રો, આ મારા સાથીદારો છે, પીરસન કરવા જઈ રહ્યા છે જમી બમીને. તેમના માટે હા મોજ હા મોજ કોમેન્ટ કરવી બ્લોગમાં. તો જેમ મેં તમને કીધું હતું કે આજે આવવાના છે કોઈ ખાસ કંઈક સ્પેશિયલ ગેસ્ટ, તો થોડી સમયની અંદર તે અહીંયા પધારી રહ્યા છે.
તો મિત્રો, જેની વાત હું કરી રહ્યો હતો તે છે પ્રવીણ લુની, જે હવે આવી ચૂક્યા છે. ત્યારબાદ સૌથી પહેલું કામ આપણી મા હરસિદ્ધિના દર્શન કર્યા તેમને. અને ત્યારબાદ ગુજરાતીનું પહેલું કામ, કંઈ વધે કે ઘટે પણ ચા પીધા વગર થોડી દિવસ પતે. તો મિત્રો, હું ટ્રાય કરીશ કે તમને હું આજની વધુ જમાવટ બતાવી શકું. ત્યારબાદ સ્ટેજ પર ચડ્યા પહેલાં જમાવટ બેસાડે ને તેનું નામ પ્રવીણ લુની.
આત્માને ઓળખ્યા, મારી આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા નહીં તો મને રે.
તો હું પણ સ્ટેજ પાસે પહોંચી ગયો છું, કારણ કે હવે કાર્યક્રમ પતવા આવ્યો છે અને મારે પણ પ્રવીણ દાદાની મુલાકાત લેવી છે.
તો આપણે ઘણી મહેનત ને એમ કરી પ્રવીણ લુની બાપુએ, એના પછી મને એમની જોડે મળવાનો મોકો મળ્યો છે.
ધન્યવાદ.
અને હું તેમના માટે બે શબ્દ કહેવા માંગુ છું કે જ્યારે સભા પર ધ્રુજે તેવું થાય કામ, ત્યારે લેવાય પ્રવીણ લુનીનું નામ. જય માતાજી મિત્રો.
વાહ, ધન્યવાદ.
તો મિત્રો, મારે જે લાસ્ટ ક્લિપ કે વિડીયો છે જે રાતે લેવાનો હોય પણ મેં સવારમાં લઈ રહ્યો છું, કારણ કે કાલ રાતે એટલી મસ્ત જમાવટ બેઠી હતી અને એના પછી મને ઈચ્છા જ ન થઈ કે મને યાદ પણ ન રહ્યું કે મારે હજુ એક ક્લિપ લેવાની છે. તો મિત્રો, આજે તો પ્રવીણ લુનીએ વટ પાડી દીધો છે આપણા ગામમાં. તો હજી પણ આવા નવા નવા શાનદાર વ્લોગ અને કંઈક આવી કોમેડી વિડીયોઝ પણ જોવા માટે આપણા પેજને ફોલો કરો. જય માતાજી.